નમસ્કાર દર્શક મિત્રો, હું Jitendra Ranera અને Jitendra Ranera Vlogs YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે કે ઝાલાવાડ Surendranagar ની અંદર, અને Surendranagar જિલ્લાનું જે Than તાલુકો છે એ Thangadh થી ફક્ત 10 કિલોમીટર દૂર એક નાનું એવું ગામ આવેલું છે, જે ગામનું નામ છે તરણેતર. જ્યાં દર્શક મિત્રો તરણેતરનું નામ આવે એટલે આપ સૌ આ વિસ્તારને ઓળખી જ ગયા છો. આ વિસ્તાર પાંચાળ ભૂમિ તરીકે પણ ખૂબ જ ફેમસ છે અને આ જગ્યા તરણેતર એટલે કે તરણેતરનો વિશ્વવિખ્યાત મેળો જે જગ્યા ઉપર ભરાય છે, કે જ્યાં 10મી સદીનું ભગવાન ભોળાનાથનું ત્રિનેતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ 10મી સદીના મંદિરની આપણે આજે મુલાકાત લઈ એમના ભવ્ય ઇતિહાસ વિશે જાણીશું. અને બીજી એક અગત્યની વાત કે આ ભૂમિની અંદર જે Mahabharat કાળનો જે ઇતિહાસ છુપાયેલો છે એ પણ જાણીશું કે આ જગ્યા ઉપર Mahabharat નો ઇતિહાસ કઈ રીતે સમાયેલો છે એ પણ જાણીશું. તો આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ એ 10મી સદીનું જે ભવ્ય મંદિર અને આ જગ્યા એ રાજ્ય રક્ષિત સ્મારક તરીકે સરકારે જાહેર કરેલું છે. આપ જોઈ રહ્યા છો મારી બાજુમાં રાજ્ય રક્ષિત સ્મારક રાજ્ય સરકારનું જે સૂચન બોર્ડ છે એ શિવની ત્રણ આંખ, આ ગામનું નામ તરણેતર પડેલું છે, એ શા માટે પડેલું છે એ પણ આપને જણાવીશું. આ ત્રિનેતેશ્વર શિવનું 10મી સદીમાં બંધાયેલું ભગ્ન મંદિર આ સ્થળે હતું. ઈસવીસન 1898માં હાલનું આ દેવાલય બાંધવા તેને દૂર કરવામાં આવ્યું. અસલના મંદિર જેવું મંદિર બનાવવાનો પ્રામાણિક પ્રયાસ હોવા છતાં પ્રવેશના પગથિયા તથા બાજુના વરંડા બદલાયેલા સમયની છાપ ધરાવે છે. બ્રહ્મકુંડ અતિ પ્રાચીન છે. આ ગામનું નામ ત્રિનેતેશ્વર શા માટે પડ્યું? કારણ કે વિશ્વમાં એવા બે જ મંદિરો છે ત્રિનેતેશ્વર તરીકે જગવિખ્યાત છે. એક તો સૌરાષ્ટ્રની અંદર જે Thangadh છે એમનાથી 10 કિલોમીટર દૂર આવેલ તરણેતર ગામ, ત્યાં એક મંદિર છે અને બીજું એક મંદિર હિમાલયની ગોદમાં જે બદ્રિકાશ્રમ છે. અને આ ગામનું નામ જે તરણેતર પડેલું છે એની પાછળ પણ એક ઇતિહાસ છુપાયેલો છે, કારણ કે જે ભગવાન ત્રીજું નેત્ર એટલે ત્રિનેત્ર તેમના ઉપરથી એનો અપભ્રંશ થઈ અને એમનું નામ તરણેતર પાડવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ જગ્યા ઉપર દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ અહીંયા જે દર્શન કરવા માટે આવતા હોય છે. આ એ અત્યારે જે મંદિરને નવા રંગરૂપ આપવામાં આવેલા છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે છીએ તરણેતર ગામમાં અને જ્યાં સ્વયંભૂ પ્રગટ થયેલ ત્રિનેતેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન છે, એ તરણેતર ધામમાં જ્યાં ગંગાજીનું પ્રાગટ્ય છે. ઇતિહાસ એવું કહે છે કે કણ્વ મુનિ ગંગાજીને સ્તુતિ કરવા લાગ્યા અને કહે છે કે હે ત્રિપંથી ગામિતી, હે જનની કામધેનુ ભગીરથી સુરભી, એવા હે ગંગાજી આપને હું નમસ્કાર કરું. આવી રીતે મહાત્મા કણ્વ મુનિ વિષ્ણુ પદોદકી સર્પ ભગીની ગંગાના ભાગને હું નમસ્કાર કરું છું અને આવી જ રીતે અનેક રીતે તેમની સ્તુતિ કરે છે. ત્યારે ગંગાજીના મુખમાંથી જળની ધારા પ્રગટ કરતા કામધેનુ સ્વરૂપે તે સ્થળે પ્રગટ થયા. જળ પ્રવાહનો વિસ્તાર કરતા પાપી મનુષ્યોને પવિત્ર કરતા કામધેનુના મુખમાંથી પ્રગટ થયેલા ગતિમાન ગંગાજી કણ્વ મુનિને નીચે પ્રમાણે કહેવા લાગ્યા કે હે વત્સ, તમારાથી કરાયેલા આ સ્ત્રોત વડે કામધેનુ સહિત હું તમારા પર પ્રસન્ન છું, માટે મારી પાસેથી ઈચ્છિત વરદાન માગો. મારું નામ આ લોકમાં ગૌમુખી ગંગાના નામથી પ્રસિદ્ધ થશે અને તેના સ્નાન કરવાથી તથા જળપાન કરવાથી મનુષ્યો પાપ રહિત થશે. અહીંયા સ્નાન કરીને જે કોઈ મનુષ્ય જપ તપ દાન તથા શિવશક્તિનું પૂજન કરે તેને અત્યંત પૂર્ણનું ફળ મળે છે અને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તેમજ પાપનો નાશ કરનારી આ ગૌમુખી ગંગાના નામે હું પ્રખ્યાત થઈશ અને તરણેતર ધામમાં ગૌમુખી ગંગામાં સ્નાન કરનાર દરેક મનુષ્યો પાપ રહિત થઈને આનંદ પામશે. આ પ્રમાણે કણ્વ મુનિને વરદાન આપીને પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. આ રીતે આ બ્રહ્મકુંડ અને ગૌમુખી ગંગાનો મહિમા અતિ ઉત્તમ છે. અહીં ત્રિનેતેશ્વર ધામ તરણેતરમાં ભાદરવા સુદ પાંચમ ઋષિ પંચમીથી વહેલી સવારે 4 વાગ્યે ત્રિનેતેશ્વર મહાદેવના સાનિધ્યમાં બ્રહ્મકુંડમાં ગંગાજી પ્રગટ થાય છે અને લાખો લોકો તેમાં સ્નાન કરીને પાપ મુક્ત થાય છે. તો દર્શક મિત્રો, આવી પવિત્ર અને પાવન ભૂમિમાં Jitendra Ranera Vlogs યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને થોડી જ વારમાં આપણે જ્યાં સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવ બિરાજમાન છે એમના ગર્ભગૃહમાં ભોળાનાથ મહાદેવને દર્શન કરીને આપણે પાવન થઈશું. એ પહેલા મેં જેમ વાત કરી એમ કે Mahabharat સાથે આ જગ્યાનો વિશેષ ઇતિહાસ, વિશેષ મહિમા જોડાયેલો છે. એ કારણે કે આ જે જગ્યા છે એ પાંચાળ ભૂમિ તરીકે જગવિખ્યાત છે. એટલે કે જે Mahabharat કાળમાં જે જગ્યા ઉપર દ્રૌપદીનો સ્વયંવર રચાયો હતો એ બ્રહ્મકુંડ, એમના પણ આપને દર્શન કરાવીશ. અને જે જગ્યા ઉપર Arjun એ matshayvedh કરી અને દ્રૌપદીને પાણી ગ્રહણ કરેલા એ જગ્યાની પણ આપણે મુલાકાત લેશું અને બ્રહ્મકુંડની પણ મુલાકાત લેશું. તો દર્શક મિત્રો, ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ મહાદેવના દર્શન કરવા માટે.
તો દર્શક મિત્રો, હવે આપણે જે મંદિરનું પટાંગણ છે ત્યાં આવી ગયા છે, મુખ્ય પટાંગણમાં છીએ અને 10મી સદીનું આ ભગ્ન મંદિર કહેવાય છે કે એ 10મી સદીના સૈકાનું આ ભવ્ય મંદિર અને અત્યારે એમનો જીર્ણોદ્ધાર કરીને પૂર્ણ નિર્માણ કરવામાં આવ્યું છે. પણ અમુક જગ્યા એવી છે કે જે અત્યારે પણ જૂની છે. આપ જોઈ રહ્યા છો કે આ 10મી સદીના મંદિરનો અત્યારે નવા રંગરૂપ આપવામાં આવ્યા છે અને આ જગ્યા રાજ્ય રક્ષિત સ્મારક તરીકે સરકારે જાહેર કરેલી છે. તો હું આપ સૌ દર્શક મિત્રોને એક ભાવભર્યું આમંત્રણ આપું છું, જ્યારે પણ આપ જે Surendranagar જિલ્લામાં આવો, Surendranagar શહેરની બાજુમાં આવો, ત્યારે આ તરણેતર ગામની મુલાકાત અવશ્ય લેજો, જ્યાં વિશ્વનું જે ફક્ત બે મંદિર ત્રિનેત્રેશ્વર મહાદેવના છે એ મંદિરના દર્શન કરાવશું. વિશેષતા જ્યાં બ્રહ્મકુંડ છે, અહીંયા 3 બ્રહ્મકુંડ આવેલા છે. દર્શક મિત્રો, હું ત્રણેય બ્રહ્મકુંડના આપને દર્શન કરાવીશ કે જે ગંગા જમના સરસ્વતી નદીના રૂપમાં પણ આપણે કહી શકીએ કે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેયનો સંગમ અને આ કુંડમાં જ્યાં અસ્થિ પધરાવાથી જે આપણા મૃતાત્મા હોય છે એમને મોક્ષ મળે છે એવી પણ માન્યતા છે. એ જગ્યા ઉપર છે કે જેનો ઉલ્લેખ Mahabharat કાળ સાથે જોડાયેલો છે. આપ જોઈ રહ્યા છો કે ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતરના બ્રહ્મકુંડમાં જ્યાં Arjun એ matshayvedh કરી અને દ્રૌપદીને સ્વયંવરની અંદર પાણીગ્રહણ કરેલું, એ આ જગ્યા એ જ પવિત્ર જગ્યા કે જ્યાં Arjun એ બાણ, આપ જોઈ રહ્યા છો આ ચિત્રની અંદર કે બંને ત્રાજવામાં પગ રાખી અને બેલેન્સ કરી એ વખતની, ને જે ઉપર ફરતી માછલી છે એમને આંખ વીંધવાની હતી, ત્યારે Arjun એ એ આંખ વીંધેલી અને દ્રૌપદીને એમણે પાણી ગ્રહણ કરેલું. તો એવી આ પવિત્ર અને પાવન જગ્યા પાંચાળ પ્રદેશની અંદર આપણે છીએ. આપણે મંદિરના એક અન્ય વિસ્તાર તરફ જઈ રહ્યા છીએ કે જે કહેવાય છે કે જે એક નાનકડી ગુફા જેવું એમની અંદર બનાવેલું છે, જે એમાંથી ગળકી જાય છે, એમણે કોઈ પણ પાપ કરેલા ન હોય એવી માન્યતા લોકોની જોડાયેલી છે. અને એક સાઈડથી ઘૂસીને બીજી સાઈડ નીકળવાનું હોય તો ચાલો આપણે એ જગ્યાની પણ મુલાકાત લઈએ. તો દર્શક મિત્રો, આપણે મંદિરના પટાંગણમાં છીએ, ત્રિનેતેશ્વર મહાદેવના ધામમાં છીએ અને એ ત્યાં એક એવી જગ્યા આવેલી છે, કહેવાય છે કે જે આ સાંકડી જે ગુફા જેવું છે એક બનાવેલું છે, એમની અંદરથી પસાર થઈને સામેની સાઈડ નીકળવાનું હોય છે. પણ પેલાના જમાનામાં એવી માન્યતા હતી કે કોઈ વ્યક્તિએ પાપ કરેલા હોય તો એ વ્યક્તિ આમાં ફસાઈ જતા. એટલે આ એક એવી જગ્યા છે જ્યાં પુણ્ય અને પાપના અખતરા, એટલે કે એમનું જે આપણે બેલેન્સ જોઈએ છે એ લોકો અહીંયા આવીને જોઈએ છે. તો ઘણા બધા શ્રદ્ધાળુઓ આપણી સાથે જોડાયેલા છે, એ આ જગ્યાની અંદરથી પ્રવેશ કરશે. દર્શક મિત્રો, તો આપ જોઈએ કઈ રીતે આમાંથી પસાર થાય છે. તો દર્શક મિત્રો, આપણે સૌ જેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ 10મી સદીનું જે સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવનું જે ગર્ભગૃહ છે એમની અંદર જઈને ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરીશું. તો દર્શક મિત્રો, ચાલો સાથે મળીને દર્શન કરીએ ભગવાન ભોળાનાથના. દર્શક મિત્રો, અતિ ભવ્ય ઇતિહાસ, અતિ પ્રાચીન, અતિ પૌરાણિક, કે જે 10મી સદી સાથે જોડાયેલો ઇતિહાસ. અને હવે આપણે મંદિરની અંદર મુખ્ય દ્વારની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને મંદિરની અંદર જ્યાં ભગવાન ભોળાનાથ જે સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવ બિરાજમાન છે, એમના દર્શન કરીને પાવન થવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલના માધ્યમથી અને દેવાધિદેવ મહાદેવના દર્શન કરી રહ્યા છો કે જેનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે, પૌરાણિક છે. તો આ ભવ્ય મંદિરની અંદર બિરાજમાન ભગવાન ભોળાનાથના દર્શન કરીને આપણે સૌ પાવન થઈ રહ્યા છીએ. એવી જ આ પવિત્ર જગ્યા. તો દર્શક મિત્રો, આ જગ્યાની એક વખત અવશ્ય મુલાકાત લઈ દેવાધિદેવ મહાદેવના દર્શન કરીને પાવન થાજો.
દર્શક મિત્રો, મંદિરની અંદર જે ગણપતિ મહારાજની પ્રતિમા, જે મૂર્તિ બિરાજમાન છે, જે હનુમાન દાદાની જે મૂર્તિ બિરાજમાન છે, આપણે જે ભવ્ય બાંધકામ આપ જોઈ રહ્યા છો કે આ અતિ પ્રાચીન 10મી સદીમાં જેમનું નિર્માણ થયેલું, એમનું નકશીકામ આપ જોઈ રહ્યા છો, સુંદર નકશીકામ અને જગવિખ્યાત સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ એટલે કે તરણેતર ગામમાં બિરાજમાન સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે છીએ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે જે પાછળની સાઈડ જે શિવલિંગ છે એ સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવ એ છે અને એની આગળ જે બિરાજમાન છે શિવલિંગ એ મંદિરનો જીર્ણોદ્ધાર વખતે સ્થાપના કરવામાં આવેલી એ છે. પાછળની સાઈડ માં પાર્વતી જોઈ રહ્યા છો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે છીએ તરણેતર ગામમાં અને તરણેતર ગામની અંદર જ્યાં 10મી સદીનું સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરના ગર્ભગૃહમાં છે અને આપણી સાથે આ મંદિરની જે સેવા પૂજા અર્ચના કરે છે એ બાપુ આપણી સાથે છે. તો વિશેષ આ મંદિરના ભવ્ય ઇતિહાસ અને એમના વિશે જે કાંઈ માહિતી છે બાપુને વિનંતી કરી કે બાપુ, પહેલા તો અમારી ચેનલ તરફથી અમે આપના ચરણોમાં વંદન કરીએ છીએ અને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં છીએ, તો આ ભગવાન ભોળાનાથનો જે ભવ્ય ઇતિહાસ છે અમારા દર્શક મિત્રોને જણાવો.
ભગવાન વિષ્ણુને એવો નિયમ હતો કે 1008 કમળની પૂજા કમળ પુષ્પ અહીંયા કરતા. ભગવાન એવો વિષ્ણુનો નિયમ હતો 1008 કમળની પૂજા કરીને પછી જમતા. ભગવાન વિષ્ણુ એવો નિયમ હતો. એક દી વિષ્ણુ ભગવાનને અભિમાન આવે કે આ પૃથ્વીમાં સંસારમાં મારા જેવો કોઈ ભગત નહીં. તે શિવજીએ પરીક્ષા લીધી, એક કમળ હસ્તદ્ર કરી નાખ્યું, ગાયબ કરી નાખ્યું. 1007 જ કમળ થયા. તો ભગવાન વિષ્ણુ મૂંઝાણા કે હવે જો 1007 જ કમળ જો ઊભા થાય તો જેટલા વર્ષનું ફળ ભંગ થાય, ઊભું થવાય ને ત્યાં સુધી અન્નનો દાણો લેવાય ને પાણી પીવાય. પછી ભગવાન વિષ્ણુ મૂંઝાણા. પછી બધા ઋષિ મુનિને ભેગા કરે છે. ઋષિ મુનિની સાથમાં કે તમારી જમણી આંખ ચડાવો. પછી ત્રિશુલ અને એની જમણી આંખ કદી શિવલિંગ માટે મૂકે. પછી શિવલિંગમાંથી ભોળિયોનાથ પ્રગટ થાય છે અને વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર ભેટ આપે છે. એ શિવલિંગ માટે આંખ હોય શિવ કપાળે ધારણ કરે છે. નામ પડે છે ત્રિનેત્રેશ્વર મહાદેવ અહીંયાથી.
અને પરંપરાથી પાંચાળ ભૂમિનું, આ પાંચાળ ભૂમિ કહેવાય, પાંચાળ પ્રદેશ કહેવાય. ધ્રુપદ રાજાનું રાજ હતું, આ કાંપલ્ય નગરી નગરી હતી. પછી અહીંયા દ્રૌપદીનો સ્વયંભવ રચાણો હતો, જ્યારે ધ્રુપદ રાજા, જે ભગવાન કૃષ્ણની લીલા હતી કે અહીંયા દ્રૌપદીનો સ્વયંભવ રચાણો હતો. પછી ભાદરવા મહિનાની ઋષિ પાંચમના પરંપરાથી ગંગાજી આવે. આ ઓલા ભોયરામાંથી આ સફેદ પાણી દૂધ જેવું છે, પરંપરાથી દૂધ ગંગા આવે છે. ઋષિ પાંચમ ભાતીકાળ મેળો ભરાય, આજુબાજુ ગામડાની પબ્લિક ભાતીકાળ આવે છે. અને ભગવાન રામ ભગવાનને બ્રહ્મહત્યાનું પાપ અહીંયા ધોવાણું, કે રામ ભગવાનને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું. તો રામ ભગવાન એના ઋષિને પૂછ્યું કે મારે પાપ વધ્યું છે કે પુણ્ય કમાવું છે? એમના ઋષિ મુનિ કે પાંચાળ પ્રદેશમાં જાઓ. પછી આ કુંડમાં સ્નાન કરે છે, શિવ પૂજા કરે છે અને રાવણનું અસ્થિ વિસર્જન આ કુંડમાં થયું. દશરથ રાજાની તર્પણ વિધિ અહીંયા કરી રામ ભગવાનની. પછી રામ ભગવાને બ્રહ્મહત્યાનું પાપ અહીંયા ધોવાય છે.
તો દર્શક મિત્રો, આપણે બાપુ પાસેથી આ જગ્યાનો ભવ્ય ભાતીગળ ઇતિહાસ જાણ્યો. તો આવું પવિત્ર અને પાવન મંદિર કે જ્યાં ભગવાન ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયેલા અને આ પાંચાળ પ્રદેશની અંદર જે Surendranagar જિલ્લો છે એમનો Thangadh ગામ, Thangadh ગામથી 10 કિલોમીટર દૂર તરણેતર ગામ આવેલું છે. તરણેતર ગામની અંદર ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. તો દર્શક મિત્રો, હું અમારી ચેનલના માધ્યમથી આપ સૌને ભાવભર્યું નિમંત્રણ આપું છું કે એક વખત અવશ્ય આ મંદિરની મુલાકાત લઈ ભગવાન ભોળાનાથના દર્શન કરીને પાવન થાજો. દર્શક મિત્રો, હવે પછીના એપિસોડમાં આવી જ કોઈ ઐતિહાસિક, ધાર્મિક, પૌરાણિક જગ્યાની મુલાકાત લઈ એમના દર્શન કરાવી એમના ભવ્ય ભાતીગળ ઇતિહાસ વિશે આપ સૌને અમે અવગત કરાવશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ.